Finally family, તો ઘણા ટાઈમથી વાત હતી બિઝનેસ બિઝનેસ બિઝનેસ, તો આપણે એને નનકીમથી શોપનું ઓપનિંગ છે આજ. તો ઘણા ટાઈમથી એમાં લાગેલો હતો, તો બધી બાજુ કન્ટિન્યુ એક સાથે નહોતું થતું. અને આજ ફાઇનલી સમય આવી ગયો છે કે ભાઈ આપણું શોપનું નનકીમથી શોપનું ઓપનિંગ છે. અને શોપ આપણે ઘણા કમેન્ટમાં હાસુ જ કીધું હતું, mahuva કરીએ છીએ અને હેની કરીએ એ તમને ખબર પડી જ ગઈ છે. અને કમેન્ટ બધા ઘણા ખરી હાસી જ હતી. સાજીભાઈ કે હું ચેક કરતો હતો જ્યારે અમદાવાદ વ્લોગ મૂક્યો હતો ખરીદીનો ત્યારે. તો બસ આજ ફાઇનલી આપણો એક નનકમતા બિઝનેસ બિઝનેસ નનકીમથી દુકાન શોપ એ ઓપનિંગ છે. ને જોઈએ હવે આગળ તો હું તો એ ખબર નથી, પણ અત્યારે બધા ફટાફટ તૈયાર થાય છે, કેમ કે ભાઈ જલ્દી જલ્દી પૂગવું પડે એમ છે mahuva. તો અત્યારે છે ને ભાઈ આવડે છે ને ઉતાવળ ઉતાવળ ભેગા છે, કેમ કે જલ્દી જલ્દી પૂગવાનું છે mahuva. પૂજા થોડીક વહેલા છે. અમારા આશુબેન છે ને અત્યારે સવાર સવારમાં છે ને બધું કામ કરી નાખ્યું છે, કીઓના કામ કરતા ને બેન હજી નિવરાજ છે ને અમારે થાય છે મોડું, એટલે ફટાફટ પૂગવાનું છે mahuva.
બધાને જય માતાજી, જય માં મોંગલ. ને માઇન નેવરી થીરીને વહેલું જવાનું હતું, વહેલા ઊભા થયા. ઘરનું કામ બધું કરવાનું હોય, એ ભેહું ને પાછું નીરવું પાવું બધું કામ કરીને જવાનું હોય ને નિરાંતે.
અત્યારે છે ને ભાઈ ભાભીની તો નીકળી ગયા છે, કેમ કે નહીં કામ હોય ને મારા મમ્મી પપ્પાની એ થઈ ગયા છે રેડી.
હંધાઈને જય શ્રી કૃષ્ણ, જય માતાજી. ને અમે હંધાઈ જાય છે mahuva.
વાહ વાહ, દુકાન ખોલો છો તમે?
દુકાન ખોલે છે મારે રામ ને લક્ષ્મણ.
દુકાન ખોલે છે દુકાન.
કેટલો સામાન મારે લઈ જવાનો?
આપણે ખાલી એક થેલી લઈ જવાની ને ઠેલો લઈ જવાની પપ્પાને.
બાપા સીતારામ, જય ભોળાનાથ ને જય માતાજી, જય જાનડી. જો આ દુકાન અમે ઉદઘાટન કરવા જાય છે ભાઈ mahuva.
ચશ્મા બસમાં ચડાવી લીધી મારા બાપાએ.
ચશ્મા તો ચડાવું છું ને હું મારે તો.
હાલો હાલો, આપણે મોડું થઈ જાય ભાઈજી. તો ભાઈ છે ને આપણી શોપ mahuva છે, તો mahuva જવાની. અને હગાવાલાને બધાને કહી દીધેલું કાલુનું. અને આમાં કામમાં ને કામમાં કોઈક બાકી રહી ગયું હોય તો એ ખબર નથી, કેમ કે કામ જ એટલું હતું. તો હમણાં બે ત્રણ દિવસથી છે ને mahuvaના ધક્કા વધી ગયા હતા મારે, કેમ કે ઓપનિંગ છે તો એનું બધું જોવું પડે, થોડું ઘણું તૈયારી કરતા હતા. તો ચાલો ફટાફટ નીકળી, કેમ કે બધા મહેમાને આવવાના છે, પૂજા છે, તો અત્યારે વહેલા વહેલા પૂગી જાય mahuva. ફેમિલી આપણે છે ને ફાઇનલી mahuva પૂગી ગયા ને અત્યારે છે ને વાગી ગયા છે આઠ. ને આમાં એવું છે કે પહેલાં છે ને ગોરદાદાએ કીધું કે આઠ વાગ્યાનું મુહૂર્ત છે, તો આઠ વાગ્યા પહેલાં પૂજા કરી નાખી. પૂજા કરી રહીને બધું તૈયાર કરી, કેમ કે મહેમાનને બધા આવવાના છે, તો પેંડાને સેવડો ને એવું ખવડાવવું હોય ને તો પહેલાં પૂજા છે અને પછી રિબિન કાપી, કેમ કે મહેમાન ત્યાં સુધીમાં આવી જાય. તો અત્યારે આઠ વાગ્યાનું મુહૂર્ત છે એટલે આઠ વાગે પૂજા કરવી પડશે. તો ફટાફટ છે ને પહેલાં કરી નાખી પૂજા, બધું કમ્પ્લીટ થાય ને ત્યાં મહેમાને આવી જાય. પછી બતાવું તમને મારી શોપ.
ફેમિલી Finally પૂજા થઈ ગઈ છે ને હવે છે ને રિબન કટ કરીએ અને મમ્મી પપ્પાને જવાનું છે, એટલે મહેમાન નથી આવ્યા એટલા બધા, તો બીજી વાર પાછી કરી નાખશું, મહેમાન આવશે ને ત્યારે રિબન કટ. પણ છે ને પૂજા થઈ ગઈ છે કમ્પ્લીટ ને હવે તમને બતાવું મારી શોપ.
અમે ઘેર જઈએ બેટા.
ઘેરે જવાને કેમ થાય હવે? આપણે દુકાન તો કરી નાખી છે, કેવું લાગ્યું તમે?
હા, રેડી રેડી.
મારા મમ્મી પહેલી વાર જ આવ્યા, સારી છે કે દુકાન?
બહુ બહુ સારી છે, મસ્તીની દુકાન છે.
તો ભાઈ એટલું બધું હાઈફાઈ તો નથી કર્યું, ઠીકઠાક કર્યું છે. અને હવે ખબર નથી આગળ શું થાય એમ, પણ હવે તમારા બધાનો સપોર્ટ ને પ્રેમને કારણે આપણે એટલે સુધી ભેગા છે. એક શોપ નનકેમથી સ્ટાર્ટ કરી છે અને ખાસ કરીને તો હું અહીંયા ઓછો હોઈશું, એક બે દિવસ હોઈશું અહીંયા ને અહીંયા, પછી તો ભાઈએ જ બધું મેનેજમેન્ટ કરવાના છે, આપણે ઓછા આવશું, કેમ કે હું બ્લોગિંગ કરું છું તો શોપે ડેલી આવું તો એ ન થાય. અને મમ્મીની જવાના છે હવે ઘરે, એટલે છે ને મસ્ત રિબિનને એવું કટ કરી નાખી અને તમને બતાવું મારી દુકાન. કેદું કહેતો ને બધું બતાવું તમને.
તો અમે છે ને જેકભાઈની જે નવી શોપનું આજ ઉદ્ઘાટન એટલે કે ઓપનિંગ છે, તો ત્યાં પહોંચી ગયા છીએ અને બધાને મુલાકાત કરી લીધી બેનની, બધા ઘણા બધા યુટ્યુબર પણ આવેલા છે. અને જો અમને પ્રસાદી મળી ગઈ છે અને એક સરસ મજાનું અમાર માટે બોર્ડે મારેલું છે જેકભાઈએ, ઉધાર બંધ છે અને એક જ ભાવ છે, એટલે કોઈ ભાવ નો ઓછો કરાવતા અને પૈસા લઈને આવજો આવો ને.
બરાબર છે.
અને આ દુકાન બનાવવાના છે અને અમને પચાસ હજાર આપીને અમને બોલાવવાના છે.
હા, કાયદેસર પચાસ એકાવન હજાર રોકડા આપીને ઓપનિંગમાં સ્પેશિયલ શિફ્ટ કે એકદમ ફ્રીમાં હો,
એક એક ના હો પાછો, એક એક ના, એક એક ના હો.
એક એક ના ગયા બધાના.
એકદમ ફ્રીમાં એમ તો કહું છું.
અમે ચાર લોકો આવી બે લાખ રૂપિયા થાય, બે લાખ રૂપિયા તમારા, નાલો દુકાન ખોલો અહીંયા હામી જેકભાઈ હામી, લેડીઝ ની ખોલજો પાછા.
ના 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 ના, હા, એ વાત સાચી. તમારા કપડા લીધે લાગી ગયા છે.
અમે આવશું, તમે એવું બોર્ડ નો મારતા ને કાંઈ કામ નહીં આવે, ઉધાર બંધ છે ને એક જ ભાવ.
તો હવે ફાઇનલી આજે જેકભાઈની શોપનું ઓપનિંગ થઈ ગયું છે ને ખાસ તો બધા આપ સૌના સાથ અને સહકારથી સરસ મજાની mahuva ના આંગણે સરસ મજાની શોપ ખોલી છે, તો અવશ્ય બધા વિઝિટ કરજો અને બહુ મસ્ત મસ્ત કલેક્શન ભાઈ જે પહેરે છે ને એવું કલેક્શન તમને મળી જશે, એટલે એ એક બહુ મોટી વાત છે, કેમ કે આવું કલેક્શન ગોતવું ને તો બહુ વાર લાગે, એટલે એકવાર તમે Jack લાઈફસ્ટાઈલની મુલાકાત કરજો, બહુ મજા આવશે.
એડ્રેસ હું આપી દઈ તમ તારે નીચે આવ્યો ડિસ્ક્રિપ્શનમાં જશે મારે, ચેક ચેક કરી લેજો હવે.
એડ્રેસ તમને દેખાતું જ હશે.
અને અત્યારે છે ને ભાઈ હું બધા મહેમાન હાંસવા માંગતો, કેમ કે છે ને ભાઈ ક્રિએટરો બહુ બધા ભેગા થઈ જશે.
હા બસ.
આમ જો અહીંથી શરૂ થાય છે, આને ન ગણતા આ બધા જો આમ જો જો આમ આ બધા મિત્રો આવેલા, બધા મતલબમાં ક્રિએટર જ છે અત્યારે, ક્રિએટર જ છે, નાના મોટા એ બધા ક્રિએટર જ કહેવાય, એવું કઈ ન હોય.
નાના ક્રિએટર, ના
હજી મહેમાન આવે છે તો પછી હાંસવા પડે ને મારે મહેમાન. છેલ્લે છેલ્લે પાછા કસ્ટમર આવ્યા છે, અમે દુકાન બંધ કરતા હે ને ત્યાં.
અમારે અહીંયા ઘરે બાંધવાનું થઈ જાય.
એવું હે?
અને મારે હાળાને જોવા જવાનું છે અને અમારે કપડાં લેવાના છે, એટલે સ્પેશિયલ આવ્યા પાછા.
આ એવું હે? એ આશુબેન છે ને અત્યાર સુધી ભરતભાઈના ઘેરે હતા અને હવે પાછા આવ્યા છે. તો ભાઈ આવી રીતની કંઈક નનકીમથી શોપનું ઓપનિંગ કર્યું છે આપણે. આજ તો કંઈ મારે જરાય ટાઈમ જ નથી રહ્યો, હું વસ્તુ છે એ બધું હું કાલે આવીને તો તમને કાલે પાછું બતાવી. આજ બહુ મોડું થઈ ગયું મારે, કેમ કે કામ જ એટલું હતું, બધા મહેમાન આવેલા હતા ને એટલે. તો હવે ભાઈ બેહવાના છે બે ત્રણ દિવસ, તો હું અહીંયા દુકાને જઈશું બે ત્રણ દિવસ સુધી, પછી પાછો ક્યારેક ક્યારેક આવે ત્યારે તમને કહેતો રહે. પણ હમણાં તો થોડાક દિવસ શોપ ઉપર જ છે સૌ, કાલ પમદી બે દિવસ સુધી ને આવું નનકીમથી કરી છે ભાઈ શોપ. તો ખાસ કરીને જેને કપડાં લેવા હોય એ વિઝિટ કરજો આપણી શોપ ઉપર, ખરીદી કરે છે. એક ક્રિએટર અહીંયા છે, આ ક્રિએટર નથી. એમાં એમાં એવું છે કે અત્યારે છે ને સાડા પાંચ થઈ ગયા, આજ આખો દિવસ મારે જરાય ટાઈમ જ નથી રહ્યો. અને કેમ કે ભાઈ મહેમાન એટલા બધા આવેલા હતા, બધા ક્રિએટર આવેલા હતા, બધાને હાસવાય પડે ને. તો બપોરે જમવા ગયા, પછી પાછા સ્ટોપ આવ્યો તો પાછા બધા મહેમાન આવેલા હતા. તો આજ છે ને આખો દિવસ એમાં ને એમાં વયો ગયો. પાણી આ ઘેરેથી હાંડો લાવેલા છે ને એડ્રેસની વાત કરું ને તો સ્ટાન્ડર્ડ કોમ્પ્લેક્સ છે આ. અને આપણી શોપ છે ને ઓલે પર છે, જો અહીંયા દેખાય ને તમને બોર્ડ, તો આવી રીતનું છે ભાઈ એડ્રેસ. વનરાજભાઈ ને બધા એવા ભાગ્યા છે ઘરે, ભાઈ છે આ તો ગાડી લઈને જાય છે.
તો ભાઈ મસ્ત મજાના વાળું કરવા બે ગયા છે, ભજીયા, બટેટાનું શાક ને બાજરાના બટા.
ફેમિલી જમીન છે ને અમે વી છે ધાબા પર, એક ભાઈ આ બાજુ સુઈ ગયા છે ને આ ભાઈ છે ને મેચ જોતા જોતા સુઈ ગયા છે. અને ભાઈ આજ છે ને એટલો બધો ટાઈમ નથી રહ્યો, કેમ કે મહેમાન ને બધા હતા બધા, તો હાસવામાં તો વ્લોગિંગમાં એટલું ધ્યાન નથી દીધું. અને કાલ પાછું શોપ ઉપર જાય એટલે કાલ પરફેક્ટ તમને બધું આમ મસ્ત હું વસ્તુ લાવ્યા છે એ બધું બતાવીશ કાલ. કેમ કે કાલે હજી શોપ ઉપર જાય, હજી થોડાક દિવસ શોપ ઉપર રહી પછી પાછું બહાર જવાનું થાય એટલે ત્યારે પાછું નક્કી નહીં. હવે અત્યારે જે છે એ ખબર નથી, અમારું જે હતું હંડ્રેડ પર્સન્ટ એમાં નાખી દીધું છે, એટલે હવે શોપમાં થોડુંક ધ્યાન દઈશું. પ્લસ ઘણા ટાઈમથી તમને કહેતો હતો કે ભાઈ હમણાં બિઝનેસ કરું છું, તો બસ આ જ હતો. તમારી બધાની કમેન્ટ ઘણી બધી હાચી હતી, કપડાની કરી છે આપણે મહુવામાં શોપ. તો ભાઈ છે ને આવી રીતનો નનકોમથી એક બિઝનેસ શરૂ કર્યો છે ને ઇન્સ્ટાગ્રામનું પેજ ને એવું બધું અલગ જ બનાવેલ છે. મારા મેઇન પેજમાં કોલેબમાં રીલ ને એવું હશે ચેક કરી લેજો, તો દુકાનના અપડેટ છે ને તમને બધા એમાં મળી જાય, બાકી કાલ મારા વ્લોગમાં મળી જાય. તો એ રીતનું છે. હવે ધીમે ધીમે બિઝનેસ સ્ટાર્ટ કર્યો છે મહુવાની અંદર. આપણે એટલું બધું હાઈફાઈ તો નથી કર્યું, જેટલું થાય એટલું કર્યું છે. બાકી હવે જોઈએ કેમ થાય શું થાય એ તો ખબર નથી ભાઈ, પણ ઘણા ટાઈમથી એક બિઝનેસ કરવો હતો, કેમ કે સોશિયલ મીડિયાનું કંઈ નક્કી ન હોય કાલે સવારે શું થાય એમ. તો આપણે જે હતું એ આપણું હંડ્રેડ પર્સન્ટ દીધું છે, બાકી તમારી ઉપર છે, બીજું તો કાંઈ ખબર નથી આગળ શું થાય એમ. પણ જાજી ભાગે શોપ છે ને ભાઈ જ હેન્ડલ કરશે, હું શોપ ઉપર ઓછો છું, જ્યારે જવાનું હોય ત્યારે તમને વ્લોગમાં ને એમ કહી દઈ. બાકી હમણાં બે ત્રણ દિવસ તો હશું જ તે શોપ ઉપર, અને કાલે તમને બતાવું હું હું વસ્તુ છે એમ. ને એડ્રેસ છે Garden Road, Standard Complex, first floor, shop number અગિયાર. ચેક કરી લેજો, બાકી ડિસ્ક્રિપ્શનમાં મળી જાય. અને શોપનું નામ છે આપણે Jack lifestyle fashion, એ રીતનું શોપનું નામ છે. ગૂગલમાં સર્ચ મારશો તો એ તમને એડ્રેસ મળી જાય ગૂગલ મેપમાં, અને ગૂગલમાં સર્ચ મારો તો એમાં રિવ્યૂ હશે, તો એ ચેક કરી લેજો બધું તમારી રીતે. બાકી તો હવે ખબર નથી શું થાય, હવે જોઈ છે જેમ થાય એમ. બાકી શું કહેવાનું તો હવે મારી પાસે કાંઈ શબ્દ નથી, હવે જોઈ છે ખબર નથી. બાકી તો યાર કાલ શોપ ઉપર જઈને તમને બતાવું શું વસ્તુ છે. આજ તો કાંઈ ટાઈમ રો નહીં. બાકી આશા છે કે આજનો બ્લોગ તમને ગમ્યો હશે. ગમ્યો ત્યારે લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી કાલે નવા બ્લોગમાં. જવું બધાને જય માતાજી, બાય બાય.